માતાજી, જય દ્વારકાધીશ બધાને.
બે ના કોણ નથી.
જેમ કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ.
શું કરશો?
આ ચૂંદડી પાટલી વાળું છું.
ઠીક. આજે તમારા બધાના એક અનોખા વ્લોગમાં સ્વાગત છે બધાનું, કા?
હા.
કારણ કે આજે તો આમ જો પાર્લરની બધી તૈયારી કરી વાળી છે અને મોડલ તે જો સેટઅપ થઈ ગઈ છે મસ્ત. જય દ્વારકાધીશ જનકબેન.
જય દ્વારકાધીશ.
અમારા જનકબેન જો પાર્લરનું બધું કામ કરે છે, તો આજે મારે નાની એવી ઢીંગલીને તૈયાર કરવાની છે મસ્તીની. તો જો શરૂઆત કરી દીધી છે તૈયાર કરવાની. આ નાની એવી ઢીંગલીને જો પહેલાં તૈયાર કરવાની છે, એટલે સૌ પ્રથમ તો પહેલાં શું કરવાનું છે જનકબેન?
ટીશ્યુથી મોઢું સાફ કરવાનું.
એટલે મારા ખ્યાલ પ્રમાણે તો મને બહુ કાંઈ લાંબી ખબર પડે ને, એટલે પહેલાં તો મેકઅપ કરવાનો છે, રેડી ને? એટલે ટિશ્યુ પેપરથી તમે સાફ કરો છો એટલે આખો ચહેરો ક્લીન થઈ જાય, બરાબર ને? તો અહીં બે ગીતાર શીખવું છે પાર્લરનું?
ના ના,
એના દાંત કાઢશો તઈ.
તમારા.
ઠીક, પહેલાં પ્રાઇમર લગાવવાનું. તો પ્રાઇમર જો મસ્ત લગાવી દીધું છે. અને અમને કાંઈક કહેતા જાજો જનકબેન, નકર મને તો કાંઈ આમાં ખબર નહીં પડે કે શું બોલવાનું હોય શું ન હોય. આમાં શીખવું નથી, પણ આપણે જે યુટ્યુબ ફેમિલી છે એને તો ખ્યાલ આવે ને, કેમ કે આ આપણા યુટ્યુબના વ્લોગ લેડીઝ જોતા હોય એટલે એને ખ્યાલ તો હોય ને
તમને શીખવાડવાનું નથી. હમ.
કે આમાં આ રીતનું આવે, આ રીતનું આવે એમ. અને અમારે તો કાંઈ આવું કાંઈ આવે નહીં, તમારા બધાને આવું આવે કા, એટલે તમને ખબર હોય પ્રાઇમર ને ફ્રાઇમર ને બધું. અને કેટલું બધો સામાન છે આમ જોતા, કેટલા જાતના દાંતિયા, આ કેટલી જાતની પીસ્યું, કેટલી બધી પીનું, અને આ તો આખી સોપડી છે આમ જો લિપસ્ટિકની.
લિપસ્ટિક નથી, આઈ શેડો છે.
તો શું છે? આઈ શેડો, ઠીક, Ice makeup.
Ice makeup.
હું હું શું કહેવાય?
Ice makeup.
અરે વાહ, તને ખબર છે. એ શું છે જનક?
હવે કન્સીલર લગાવવાનું.
શું લગાવો જનકબેન?
કન્સીલર.
અચ્છા, ઘણોય ફેર પડી ગયો જનકબેન આમ જોતો. અને અમારી ભાષામાં મહિલાનું ગેરેજ કહેવાય આ બધું પાર્લરનું. પણ તમારી નજર સામે તો જો પેલા કઈ રીતનું હતું ને કઈ રીતનું થઈ ગયું અત્યારે. અને તો હજી તો કામનું સ્ટાર્ટિંગ જ થયું છે એવું એ રીતે જ છે ને?
હમ.
હજી તો 50% કામ થયું કે નહીં?
નહીં, ઈઝી નથી.
હવે એ શું છે?
સેટ કરવાનું કન્સીલર.
ઠીક, અચ્છા.
કન્સીલર સેટ થઈ ગયું છે, હવે ફાઉન્ડેશન લગાવવાનું.
ઠીક, અચ્છા, ફાઉન્ડેશન.
હા.
ઘણી જાતનો આમાં આવે હો કા?
હા.
તમે આનો આ બ્યુટી પાર્લરનો કોર્સ જનકબેન ક્યાં કર્યો તમે?
મેં તો સરકારી માન્યમાં કર્યો છે.
હા, અને અત્યારે?
અત્યારે હજી શણગારમાં જાઉં છું, હજી તો 2-3 દિવસ થયા છે.
ઠીક, અચ્છા, શણગાર બ્યુટી પાર્લરની અંદર જોબ કરો છો. અને જે કોઈને ઓર્ડર દેવો હોય તો મારો કોન્ટેક્ટ કરજો, બરોબર ને જનકબેન?
હા.
ડિસ્ક્રિપ્શનમાં મારું નામ, એડ્રેસ બધું આપી દીધેલું છે. આમ દુલ્હનને હોતન તૈયાર કરી દો ને તમે ઘરે જઈને.
હા, હાફ બેઝનો મેકઅપ કરી દઉં.
આમાં બીજી કાંઈ વિગત આવતી હોય તો અમને કાંઈ ખબર નથી બેન, તમે કાંઈ.
આપણે હાફ બેઝનો મેકઅપ કરવાનો છે.
ઠીક, અચ્છા, હાફ બેઝનો. અત્યારે તમે જે કામ કરો છો, વર્ક કરો છો, એ કઈ રીતનું છે?
હાફ બેઝનો.
હાફ બેઝનો. ઠીક, અચ્છા. અત્યારે આ ફાઉન્ડેશન સેટ કરો છો?
હા.
ઠીક, અચ્છા. ફાઉન્ડેશન તો સેટ થઈ ગયું અને પણ આ બીજો ડબ્બો કાઢ્યો જનકબેને, એ હેનો છે જનકબેન?
કોમ્પેક્ટ.
હું?
Compact powder.
ઠીક, કોમ્પેક્ટ પાવડર. ઠીક, હવે પાવડરથી સેટ કરવાનું એમ ને?
હા.
શીખી લેજો બધુંય ત્યાં બેઠી બેઠી. અમને શીખવાડવું જનકબેન?
ભાઈ આવો.
અમે ભાઈ દરજી કામ કરી બરોબર જ છે. હકીકતે બેનનું કામ ખૂબ જ સારું છે અને સરકાર માન્ય શીખ્યા છે એટલે એ બધું પણ કોઈ જાતની તકલીફ છે નહીં. ને પ્લસ જે અત્યારે બધાય સ્કિનના પ્રોબ્લેમના હિસાબેથી ને બધું મેકઅપને બધાય પ્રોબ્લેમ થતા હોય કે ભાઈ મેકઅપ ખરાબ વાપરે છે ને એવું બધું હોતન થતું હોય ને જનકબેન, હલકો મેકઅપ ને એવું બધું આવે ને આમાં?
હા, બધું આવે.
હા, એટલે અમારે જનકબેન એ રીતનું કાંઈ યુઝ કરતા નથી. એટલે કોઈ જાતનું તમે ઓર્ડર આપો અથવા કોન્ટેક્ટ કરો તો જરીકે મૂંઝાતા નહીં, એની ફૂલ ગેરંટી, ફૂલ જવાબદારી રહેશે, બરોબર ને જનકબેન?
હા. આઈ શેડો કરશું કપડા પ્રમાણે, કલર પ્રમાણે. આખું બંધ કરી દો.
કપડાં પ્રમાણે એટલે જે કલરના કપડાં પહેરાય એ પ્રમાણે મેચિંગ કરવાનું એમ ને?
એમ.
અને આમાં કેટલી જાતના કલર છે જો તો મસ્ત. જો આઈ શેડ કરે છે, આઈ શેડ જ કહેવાય ને?
Eye shadow.
Eye shadow.
જનકબેને આંખ ઉપર આઈ શેડો લગાવ્યા હતા, પણ થોડાક આમ ડીમ લાગતો હતો કલર, એટલે સેજ આપણે વધારે કલરફુલ કરવું હોય એટલે થોડુંક આ રીતનું કરવાનું હોય એમ હોય ને.
હા.
તમે બોલતા જજો પછી મને તો આમાં કાંઈ લાંબી ખબર પડે નહીં. આ બીજા આઈ શેડો છે ને,
હા.
જનકબેને તો મસ્ત જો આઈ શેડ તો લગાવી દીધા હતા કા, આઈ શેડો કા. મને બોલવામાં બહુ તકલીફ પડે છે કારણ કે આ અમારું કામકાજ નહીં ને. અને હવે એ શું કરો છો બેન?
લાઈનર લગાવું.
આઈ લાઇનર.
હા.
એક આંખમાં તો મસ્ત જો એક આઈ લાઇનર થઈ ગઈ છે અને બીજી આંખમાં કરે છે, સરસ દેખાય છે. પણ જનકબેનનું કામકાજમાં કેવું પડે અને અમારા જનકબેનનું કામકાજ તમને બધાને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો કા.
હા.
અમને બધાને તો બહુ જ ગમ્યું છે. એ શું કરો છો જનકબેન?
મસ્કારા લગાવું.
મસ્કારા. આમાં પણ ઘણી જાતનું આવે કા. મને જો થોડુંક એવું જ હશે તો આમાં કેટલું આવ્યું આઈલાઇનર ને મસ્કારા
લાવતી નહીં.
ને મસ્ત એવું બધું થઈ ગયું છે. તો હવે એ શું છે જનકબેન?
લિપસ્ટિક. લિપસ્ટિક.
લિપસ્ટિક, લિપસ્ટિક, લિપસ્ટિક.
લિપસ્ટિક.
મને બોલતા નથી આવડતું કારણ કે આ અમારું કામકાજ ન કહેવાય ને એટલા માટે. આમાં એવું કઈ આવે કલરનું મેચિંગનું ને એવું કઈ લિપસ્ટિકમાં? એવું ઠીક, કપડાં પહેરાવી પ્રમાણે બધું એ તૈયાર કરવાના હોય.
આવે જ ને. હમ.
હા. અને જો કે મને તો આવી કે લાંબી બહુ કઈ ખબર પડે નહીં, પણ આપણે જનકબેનને કેમેરા બંધ કરીને પછી થોડું ઘણું પૂછી લઈને પછી આપણે એ રીતના સવાલ જવાબ કરતા જઈએ છીએ, કારણ કે આપણને આમાં કાંઈ લાંબી ખબર પડે નહીં, કારણ કે આ વિષય તમારો છે નહીં એટલા માટે.
મોટું
તો હવે જો ધીમે ધીમે પાછું ચાલુ કરી દીધું છે જનકબેને કામ લિપસ્ટિક કરવાનું.
તેલ નાખેલું છે એટલે સિમ્પલ હેરસ્ટાઈલ લેવી પડશે, મશીન તો ચાલશે નહીં.
જનકબેન તમે બધાને પાછા કહી દેજો કે તેલ ને એવું બધું નાખેલું એટલે સાદી હેરસ્ટાઈલ લેવી પડે, બરોબર ને?
મશીન તો નહીં ચાલે.
હા, મશીન તો આમાં કાંઈ હાલે નહીં. તો જો મસ્તીનું કરી વાળ્યું છે જનકબેને, સરસ એવી ઢીંગલી લાગે, ગમે છે ને હિમાલી? <laughs> અરે વાહ. અને હવે જનકબેન લેશે હેરસ્ટાઈલ, કારણ કે તેલ નાખેલું છે એટલે એમ કહે છે કે સાદી હેરસ્ટાઈલ લેવી પડશે, એમ જ તે ને જનકબેન?
હમ.
તો જો હવે હેરસ્ટાઈલ લેશે મસ્તીની.
અને ભૂરી બેન જો તો લાંબી થઈને પડીશ. હું જસ ભૂરી, આ તૈયાર કરી જશો? હે, તને ગમે આવું તૈયાર થવું? અરે વાહ, તને બોલાવા આવ્યા, તાર મમ્મી કે હુઈ ગઈ છે. પછી મેં કીધું લ્યો, પછી અમે આને તેડી આવ્યા, નકર તને તૈયાર કરત. પછી તારો વારો હો. પણ આ આપડા આ જનક બેન છે ને પૈસા લેસ તૈયાર કરવાના, તો પૈસા કોણ દેશે? હે, તું નહીં દે તો કોણ દે? કે હું નહીં દઉં લે. પછી આપણે પછી કે રાખો. અમારે ભૂરીની વાતો તો ખૂટશે નહીં, પણ જનકબેને જ આ બાજુ કંઈક પાછળ કરે છે. હેરસ્ટાઈલ તો ઘણી હરી જનકબેને લઈ લીધી છે અને આ પાછળ તે મસ્ત ગેટઅપ આવે છે કા જનકબેન? અને હવે કંઈક અડધી ફડધી બાકી છે કે?
બાકી છે.
હા, એવું કાંઈક જ છે. હવે આમ આખી કમ્પ્લીટ થઈ જાય પછી તમને બધાને આઈડિયા આવશે કે કઈ રીતનું છે એમ. આમાં તો મને બહુ લાંબી ખબર પડે નહીં.
હેરસ્ટાઈલ તો થઈ ગઈ છે, હવે આપણે દુપટ્ટો નાખવાનો છે.
ઓકે, અને હેરસ્ટાઈલ તો જો જનકબેન આવી સરસ મજાની લીધી છે કાક, અને આમ જો કાંઈ ઘટે નહીં એવી લીધી છે. આ બાજુ તો હેમાલી, અરે વાહ, મસ્ત લાગે છે પણ હેરસ્ટાઈલ બેસ્ટાઈલ લઈને હવે દુપટ્ટો નાખે છે. મસ્ત જો તૈયાર તો કરી દીધી ને હેમાલી હવે થાકી ગઈ લાગે છે. અને કેવલી કાકી જો દુપટ્ટો મસ્ત ક્લીન કરે છે, પાટલી પાડે છે ખરખી. દુપટ્ટો મસ્ત સેટિંગ કરી વાળ્યો બે થઈને. અને હવે એ હું માળા છે જનકબેન?
હા, સેટ.
સેટ કહેવાય. હા, ઓકે. તો મસ્ત જો સેટ પહેરાવે છે. સેટને એવું મસ્ત પહેરાવી દીધું. હવે આ મેચિંગ બંગડી પહેરાવે છે. બધું મેચિંગ મેચિંગ જ પહેરાવાનું જનકબેન. તમે તો વળી બહુ ભારે વળી. ઠીક, એ શું છે?
વીટી.
હાથ કરતા વીટી મોટી છે. ઠીક, એક આવું આવે જ તે ફેશનનું. અરે વાહ, હવે શું બાકી આમાં? તો ફાઇનલી અમારે જનકબેને મસ્ત મજાની અમારે ઢીંગલીને તૈયાર કરી વાળી છે, કે એની ભાષામાં કહે કે આપણે મોડલ તૈયાર કરી વાળી છે કા જનકબેન?
હા.
અને આ તમે જે મેકઅપ વર્ક કર્યું છે, હેરસ્ટાઈલ કરી છે, પહેલાં તો આપણે મેકઅપ કર્યો છે એ આપણે તમે આગળ આપણને માહિતી આપી હતી, છતાંય આને કયો મેકઅપ કહેવાય?
Half base.
Half base makeup કહેવાય. અને હેરસ્ટાઈલ એ મસ્ત કરી દેવાળી છે. તો આપણે ઢીંગલીને કહેવી એટલે કે હેમાલી નામ છે. હેમાલી, થોડુંક આમ ફેરતો.
સરસ સરસ સરસ. હજી થોડુંક ફેર તો પાછળ હેરસ્ટાઈલ આપણે જોઈ લઈએ. અરે વાહ, સરસ સરસ. અને અમારા જનકબેનને બધાને સપોર્ટ કરજો, એટલે મીન્સ કે બધા ઓર્ડર કંઈ દેવાનો હોય અથવા કામકાજ હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો.
જય દ્વારકાધીશ, જય માતાજી, રાધે કૃષ્ણ.
ઓકે, તો હવે તમને ફાઇનલી અમારે જે મોડલ છે એનો લુક આખો તમને બતાવી દેવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. મસ્ત મજાના અમારે ઢીંગલીને તૈયાર કરી વાળા છે જનકબેને, તો તમારો ખૂબ ખૂબ આભાર. અને પ્લસ બીજું કહેવાનું કે અમારે જનકબેન પાર્લરનું કામકાજ કરે છે, તો અમારે જનકબેનને ફૂલ સપોર્ટ કરજો. એના લગતું કોઈ પણ જાતનું કામકાજ હોય તો તમે તારે મારો કોન્ટેક્ટ કરજો અથવા કોમેન્ટ કરજો. અને અમારે આ ઢીંગલી કેવી લાગે છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે તો આ સાથે આપણે સ્પેશિયલ આનો જ વ્લોગ બનાવ્યો હતો પાર્લરનો, તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી અમારી ચેનલને
લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.